નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આશ્રમ શાળામાં આવી શિક્ષકની નવી ભરતી, જેમાં વાત કરવા જઈએ તો પગાર ધોરણ તેમાં ઓગણપચાસ હજાર છસો સુધી તમને મળવાપાત્ર રહેશે. જેમાં લાયકાતની વાત કરીએ તો લાયકાત અલગ અલગ આપવામાં આવેલી છે. તેમાં અરજી શરૂ થયાની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ, જેમાં દસ દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે. જો આમાં અરજી કરવાની રીત સહિતની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં વાત કરવા જઈએ તો આશ્રમ શાળા ભરતી મહીસાગર, જેમાં શું તમે શિક્ષક બનવા માગો છો? તો તમારા માટે અમે લઈને આવ્યા છીએ એક નવી ભરતીની માહિતી, જેમાં મહીસાગરની એક આશ્રમ શાળામાં શિક્ષણ સહાયકની ભરતી જાહેર કરવામાં આવી છે. ન્યૂઝપેપરમાં આ જાહેરાત આપવામાં આવી હતી, જેમાં જાહેરાતના દસ દિવસમાં અરજી કરવામાં આવશે તો જ માન્ય ગણવામાં આવશે. જેમાં આ ભરતીમાં ફોર્મ ભરવા માટે કોઈ ફી ભરવાની નથી, સીધી જ અરજી કરીને તમે આ ભરતીમાં ભાગ લઈ શકો છો. સાથે સાથે આ ભરતી માટે કોઈ પરીક્ષા પણ આપવાની નથી. આશ્રમ શાળા ભરતી વિશેની સંપૂર્ણ માહિતી અહીં આપેલી છે, તો ફોર્મ ભરતા પહેલાં બધી જ વિગતો અહીં તમારે જોવાની રહેશે. જેમાં સંસ્થા કઈ રહેવાની છે તો આશ્રમ શાળા મહીસાગર સંસ્થા રહેવાની છે. પોસ્ટનું નામ તો શિક્ષણ સહાયક. કુલ જગ્યાઓની વાત કરીએ તો બે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. નોકરી સ્થાન તો મહીસાગર ગુજરાતમાં. ત્યારબાદ ન્યૂઝપેપરમાં જાહેરાત તારીખ છે સત્તર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આપવામાં આવી હતી. અરજી કરવાની છેલ્લી તારીખ જોઈએ તો જાહેરાતના દસ દિવસોની અંદર તમારે અરજી કરવાની રહેશે. અરજી કરવાની રીત તો તમારે ઓફલાઈન અરજી કરવાની છે. જેમાં પગાર ધોરણની આપણે જો વાત કરીએ તો પગાર ધોરણ શરૂઆતમાં ઓગણપચાસ હજાર છસોથી મળવાપાત્ર રહેશે. જેમાં આપણે જગ્યાઓ જોઈએ તો શિક્ષણ સહાયક ધોરણ અગિયાર બાર, જેની જગ્યા છે એક, જેમાં જાતિ જોઈએ તો બિન અનામત. વિષયની વાત કરીએ તો હિન્દી. બીજું છે શિક્ષણ સહાયક ધોરણ અગિયાર બાર, જગ્યાની વાત કરીએ તો એક જગ્યા છે. જાતિ કઈ છે? સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ એ છે. વિષય છે સમાજશાસ્ત્ર. આ પ્રમાણે બે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં નોકરીનું સ્થળ કયું રહેવાનું છે તો મમતા કેળવણી મંડળ મોટી સરસણ સંચાલિત સ્વામી વિવેકાનંદ આશ્રમ શાળા ગોડીબડા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. જેમાં વિષય હિન્દી અને સમાજશાસ્ત્ર ધોરણ અગિયારથી બાર માટે શિક્ષણ સહાયક બે જગ્યા ઉપર ભરતી છે.
ત્યારબાદ આપણે જગ્યા મુજબ જે લાયકાત છે એ જોવા જઈએ તો શિક્ષણ સહાયક હિન્દી માટે M A B Ed plus TAT two તમારે પાસ કરેલી હોવી જોઈએ. બીજું છે શિક્ષણ સહાયક સમાજશાસ્ત્ર, એમાં M A B Ed plus TAT two તમારે પાસ કરેલી હોવી જોઈએ, તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે ઉંમર મર્યાદાની જો વાત કરવા જઈએ તો ઓછામાં ઓછી ઉંમર તમારી અઢાર વર્ષ, જ્યારે વધુમાં વધુ ઉંમર તમારી પાંત્રીસ વર્ષ હોવી જોઈએ. જેમાં ઉંમરમાં છૂટછાટની વાત કરીએ તો સરકારશ્રીના ધારાના ધોરણ મુજબ તમને છૂટછાટ આપવામાં આવશે. ઉંમરમાં છૂટછાટ અને પાત્રતા અંગે વધુ ચોક્કસ માહિતી માટે એકવાર તમારે ઓફિશિયલ નોટિફિકેશન વાંચી લેવાનું છે. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ આપણે અરજી ફીની વાત કરવા જઈએ તો અગાડી જોઈ ગયા તે પ્રમાણે આ ભરતી માટે કોઈ પણ પ્રકારની તમારે ફી ભરવાની નથી. જેમાં પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે તો આવે આવેલી બધી જ અરજીઓના મેરિટના આધારે ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ મહત્વની તારીખો આપણે અગાડી જોઈ ગયા કે અરજી શરૂ થવાની તારીખ છે સત્તર જાન્યુઆરી બે હજાર પચીસ. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો જાહેરાતના દસ દિવસોની અંદર તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ શિક્ષણ સહાયકને પગાર ધોરણની જો વાત કરીએ તો આ શિક્ષણ સહાયકની ભરતી માટે ધોરણ અગિયાર અને બારમાં માસિક પગાર ઓગણપચાસ હજાર છસોથી તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ ફોર્મ કઈ રીતે ભરવું તો ઉપરોક્ત લાયકાત ધરાવનાર ઉમેદવારો પાસેથી લાયકાત મુજબ પૂરેપૂરું સરનામું અને બે સંપર્ક નંબર તથા આઈડી પ્રૂફ સાથે સ્વપ્રમાણિત કરેલ તમામ પ્રમાણપત્રોની નકલ સહિતની અરજીઓ ફક્ત રજિસ્ટર્ડ એડી દ્વારા જાહેરાત પ્રકાશિત થઈને દસ દિવસની અંદર તમારે અંદર મોકલવાની રહેશે. જેમાં અરજી મોકલવાનું જે સરનામું છે પ્રમુખ શ્રી મમતા કેળવણી મંડળ, મોટી સરસણ, મુપો મોટી સરસણ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, પિનકોડ નંબર છે આડત્રીસ બ્યાસી ત્રીસ. આ સરનામા પર તમારે અરજી કરવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.